અને રાજ્યમાં 3 નવા જિલ્લાઓ જાહેર થઈ શકે છે. વધુ નવા 3 જિલ્લાઓ માટે સરકાર લેવલે વિચારણા ચાલી રહી છે. બનાસકાંઠા અને કચ્છમાંથી નવા જિલ્લા માટે પુનઃરચના થઈ શકે છે. પાટણ જિલ્લામાંથી રાધનપુર અથવા તો થરાદના નામની વિચારણા કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામ જિલ્લાની પણ પુનઃરચના થઈ શકે. મહેસાણાના ગાંધીનગર જિલ્લાના કેટલાક ભાગો ઉમેરી વડનગર નવો જિલ્લો બની શકે. તો નવા 3 જિલ્લાનું નિર્માણ થશે તો 36 જિલ્લાઓ થઈ શકે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, રાજ્યમાં 3 નવા જિલ્લાઓની જાહેરાત થઈ શકે.
જી રાધા, 2011ની વસ્તી ગણતરી બાદ 2013માં રાજ્ય સરકારે છેલ્લે 7 જેટલા જિલ્લાઓની નવી રચના કરી હતી, જેના કારણે 26માંથી હાલની વર્તમાન પરિસ્થિતિમાં 33 જેટલા જિલ્લાઓ હયાત સ્થિતિમાં છે. પરંતુ વસ્તીની ડેન્સિટી જે રીતે વધી રહી છે તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર વધુ 3 નવા જિલ્લાઓ જાહેર કરવા માટેની વિચારણા કરી રહી છે. આ 3 નવા જિલ્લાઓ ક્યાં હશે તો તે અંગે પણ માહિતી મળી રહી છે કે બનાસકાંઠા, કચ્છ અને પાટણ જિલ્લાઓમાંથી અમુક ભાગને અલગ કરીને રાધનપુર અથવા તો થરાદના નામે નવો એક જિલ્લો રચાઈ શકે છે. આ ઉપરાંત અમદાવાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાઓમાંથી કેટલો ભાગને વિરમગામ જિલ્લા તરીકે પ્રસ્થાપિત કરવામાં આવી શકે છે. મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના કેટલાક ભાગોને એકત્ર કરીને વડનગર નવો જિલ્લો બની શકે તે પ્રકારની શક્યતાઓ જે છે તે જોવાઈ રહી છે.
જી નિકુંજ.
હાલ 33 જિલ્લાઓ છે, નવા 3 જિલ્લાઓ થશે તો 36 જેટલા જિલ્લાઓ રાજ્યની અંદર અસ્તિત્વમાં આવશે.
જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.